થોડીક જ વારમાં લોકસભાના વિપક્ષ નેતા Rahul Gandhi છે તે gujarat કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયની મુલાકાત લેવા માટે આવવાના છે. હાલ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતે વિધાનસભાની તૈયારીઓ કોંગ્રેસે અત્યારથી શરૂ કરી દીધી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. એક તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર modi સહિતના દિગ્ગજ નેતાઓ છે તે પણ ગુજરાતના પ્રવાસો કરી રહ્યા છે, અલગ અલગ જગ્યાએ સભાઓ સંબોધી રહ્યા છે અને બીજી તરફ gujarat ખાતે લોકસભાના વિપક્ષ નેતા Rahul Gandhi એ પણ પ્રવાસની શરૂઆત કરી છે. 2027માં જે તેમણે લોકસભામાં ચેલેન્જ આપી હતી ભારતીય જનતા પાર્ટીને કે તેઓ આ વખતે ભાજપને હરાવીને રહેશે અને તેના માટે જ આ બેઠકનો ધમધમાટ છે તે અત્યારથી જ શરૂ થઈ ગયો છે. આને લઈને vadgamના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani પણ આ બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા. તેઓ પહેલાં શું વાત કરી રહ્યા છે, આગામી સમયમાં જે ચૂંટણી વિધાનસભાની યોજાવાની છે તેને લઈને કઈ તૈયારીઓ છે અને જે નગરપાલિકાઓની ચૂંટણીમાં હાર મળી છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
2027 में लिख के रखो, आपको हराएंगे। આજે રાહુલજીએ ચેતવણી ભારતીય જનતા પાર્ટીને પાર્લામેન્ટના ફ્લોર ઉપર આપી હતી. એ ચેલેન્જને ઉપાડી લેવા માટે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ તૈયાર છે, સજ્જ થઈ રહી છે. ભૂતકાળની નિષ્ફળતાઓ, ભૂતકાળની હાર, ભૂતકાળની ક્ષતિઓ, ભૂતકાળની ભૂલોને ભૂલી એક બહેતર તરીકાથી વધારે સારી રીતે કઈ રીતે સંઘર્ષ કરી શકાય, આંદોલન કરી શકાય, રોડ ઉપર ઉતરી શકાય, એના માટે અમે લડવા માટે તૈયાર છીએ અને બધા સાથે મળીને એક નવા ગુજરાતની બ્લુપ્રિન્ટ તૈયાર કરીશું. વધારે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી રોડ ઉપર લોકોની વચ્ચે રહીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનો પણ પ્રતિસાદ અને રિસ્પોન્સ અમને મળશે.
જિગ્નેશભાઈ, આ દિવસોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે વડાપ્રધાન નરેન્દ્ર modi હોય તે સતત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. બીજી તરફ Rahul Gandhi પણ પ્રવાસ કરી રહ્યા છે, તો અત્યારથી જ લાગી રહ્યું છે રાઇવલરીની શરૂઆત થઈ ગઈ.
રાહુલજીનો જેટલો પ્રવાસ ગુજરાતમાં વધશે, જેટલું વધારે અમે રોડ ઉપર ઉતરીશું, એટલા જ નરેન્દ્ર modi અને અમિત શાહના અહીંયા આંટાફેરા વધવાના છે. અમે ઈચ્છીએ છીએ કે એમના આંટાફેરા વધે, કેમ કે ક્યાંક ને ક્યાંક એમના કેમ્પમાં ખળભળાટ થવાનો છે અને એટલા માટે એમના આંટાફેરા વધી રહ્યા છે.
અચ્છા, કહેવાય છે કે કોંગ્રેસમાં દર વખતે ચૂંટણીના સમયે સંગઠનનો અભાવ હોય છે, કાર્યકર્તાઓ
આજે ચૂંટણી 27માં છે, અત્યારે વેલ ઇન એડવાન્સ જો બધી પ્રિપેરેશન થઈ રહી છે, રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે,
દર વખતે આ પ્રિપરેશન જોવા મળતી હોય છે, પણ પરિણામ આમ આદમી પાર્ટી પણ
તો દર વર્ષે પ્રિપેરેશન કરવી પડે. તમારી સ્ટોરી સેલ ના થઈ તો તમારે ઇન્ટરવ્યૂ કરવો જ પડે. એમ અમારે પણ અમારી કોંગ્રેસની જે પણ નિષ્ફળતાઓ છે એ છતાં લડવું જ પડે.
2027માં આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસ ફરી ગઠબંધન કરશે કે પછી જે રીતે?
બધું ચૂંટણીના સમયે જોઈશું. બધે મોટા મોટા લીડર્સ છે. મારી જોડે એ વાત કરો કે ગુજરાતના જે પ્રશ્નો છે એના મુદ્દે કઈ રીતે લડીશું, રાઈટ? ગુજરાતની અંદર નર્મદાની કેનાલનું નેટવર્ક 25 વર્ષથી પૂરું થતું નથી, આ મુદ્દે લડીશું. ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થતું નથી, આ મુદ્દે લડીશું. ગુજરાતમાં નકલી કચેરીનો જે કાળો કારોબાર ચાલી રહ્યો છે અને નકરો ભ્રષ્ટાચાર જે ચારે બાજુ, એ મુદ્દે લડીશું.
ગુજરાતમાં આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના કર્મચારીઓનું જે શોષણ થયું છે એના મુદ્દે લડીશું. દલિતો, મહિલાઓને, માઇનોરિટીઝને, ખેડૂતોને, મજદૂરોને બધાને આત્મસન્માન મળે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, ગુજરાતનું એક પણ બાળક કુપોષિત ના રહે, આ મુદ્દે લડીશું. લડીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનું સમર્થન પણ મળશે.
જિગ્નેશભાઈ, સરકારનું કેવું છે, ફરી વખત ફૂલ ગુલાબી બજેટ ગુજરાતને મળ્યું છે, વિપક્ષનું કામ છે વિરોધ કરવો, ગુજરાતની જનતાએ આ બજેટ આવકાર્યું છે. તો તમે
પણ ગુજરાતની જનતાએ ક્યાંથી બજેટ આવકાર્યું? ગુજરાતની જનતાની તો અપેક્ષા એ હતી કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, 500 રૂપિયામાં ગેસનો બોટલ મળે, એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી. ગુજરાતની જનતાની અપેક્ષા હતી બીજા રાજ્યોની જેમ અહીંયા પણ લાડલી બહેના યોજના લાવીને મહિને 3000, 4000, 5000 મહિલાઓના ખાતામાં નાખવામાં આવે. ગુજરાતની જનતાની અપેક્ષા હતી કે એક પણ સફાઈ કામદાર ગુજરાતમાં ગટરમાં ઉતરીને મરે નહીં. ગુજરાતની જનતાની અપેક્ષા એ હતી કે આઈઆઈટી, આઈઆઈએમ, એનઆઈડી, સેપ્ટ જેવા નવા કેમ્પસ ગુજરાતમાં ઊભા થાય, એક પણ પીએચસી, સીએચસીમાં મેડિકલ ફેસિલિટી અને મેડિકલ સ્ટાફની અભાવ ના રહે, એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી. ગુજરાતના ખેડૂતોની અપેક્ષા હતી કે દેવા માફીની જાહેરાત કરવામાં આવે. કશું જ નથી આ બજેટમાં.
આપે સાંભળ્યા હતા vadgam ના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. તેમણે ગુજરાતમાં થોડાક સમય પહેલા જે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તે બજેટને લઈને પણ સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ જે રીતે તેમણે કાર્યકર્તાઓમાં જોશ જુસ્સો પૂરવાની વાત કરી છે, આગામી દિવસોમાં જે વિધાનસભાની ચૂંટણીઓ 2027માં યોજાવાની છે તે પહેલાં અત્યારે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ છે તે એડી ચોટીનો જોર લગાવશે તેવો પણ આશાવાદ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ જોવાનું એવું કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ ફૂલ એક્શન મોડમાં તો જોવા મળતી હોય છે, પરંતુ પરિણામો છે તે ખૂબ જ આઘાતજનક હોય છે. દર વખતે કોંગ્રેસ માટે નિરાશાજનક હોય છે. પરંતુ Rahul Gandhi ના gujarat પ્રવાસ વર્ષો પછી જો કોંગ્રેસ માટે કયા નવા પ્રાણ ફૂંકી શકશે? જો આ વખતે કોંગ્રેસ સત્તામાં નથી આવતી તો gujarat માટે, કોંગ્રેસ માટે gujarat કપરો બને તો નવાઈ નહીં. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.